સુરત શહેર એક તરફ ગુનેગારોના હાથમાં જઈ રહ્યું છે તેવી વાતો વચ્ચે સુરત પોલીસ કમિશનરે સુરત સેફ સિટી હોવાની વાત કરી હતી અને રોજ પોલીસ પોતાના વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરતી હોવાની સાથે ગુમ બાળકોને શોધવાનું, ગુનેગારો સામે લાલ લાંચ કરતી હોવાનો પણ આજે ઉલ્લેખ કર્યો છે. જુઓ, પોલીસ કમિશનર પત્રકાર પરિષદ સંબોધી હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી રોજે રોજ હત્યાની ઘટનાઓ બની રહી છે. આજે પણ એક માસૂમ બાળકની હત્યા કરાઈ છે, ત્યારે સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી હતી. સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સારી હોવાની સાથે ગુનેગારો સામે પોલીસ કડક પગલાં લઈ રહી હોવાનું પણ જણાવ્યું છે. સુરત પોલીસ કમિશનરે રીઢા ગુનેગારો સામે પાસા સહિતની કાર્યવાહી કરી હોવાની સાથે શંકાસ્પદ વિસ્તારોમાં પણ પોલીસ રોજ સાંજે છ થી આઠ વાગ્યા સુધી ફૂટ પેટ્રોલિંગ કરતી હોવાનું અને નાઇટ પેટ્રોલિંગ પણ કડક રીતે કરતી હોવાનું જણાવ્યું હતું. કોઈપણ નાગરિકને કોઈ પણ ફરિયાદ હોય તો પોલીસ મથકમાં કે પોતાના સુધી પણ રજૂઆત કરવા આવી શકે તેમ તેમણે જણાવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે સુરત પોલીસ કમિશનર.
મહિલાઓની છેડતી બાબતમાં એક સાયબર એક એવા ડોમેન છે જેમાં સાયબર સ્ટોકિંગ, પજવણી, બ્લેકમેલિંગ આ પ્રકારની બાબતો અમારા ધ્યાને આવી, જેના લીધે સુરત સિટીમાં સાયબર સંજીવની નામના એક પ્રોજેક્ટ બહુ સઘન રીતે શરૂ કરવામાં આવ્યા, જેની વેબસાઇટ ઉપર અત્યાર સુધી સાડા અગિયાર લાખ લોકોએ વિઝિટ કરી છે. ત્યાં માર્ગદર્શન આપવામાં આવે છે, કોઈ પણ બેન દીકરીને કોઈ તકલીફ હોય તો એવી રીતે તમે સંપર્ક કરો. અને જુદા જુદા શાળાઓ, કોલેજો, ઔદ્યોગિક એકમો જેવા કે ટેક્સટાઇલ, ડાયમંડ, જીઆઈડીસી વિસ્તાર, ચેમ્બર ઓફ કોમર્સ, આમાં મળીને ત્રણ હજાર પાંચસોથી વધુ જગ્યાએ સેમિનાર યોજી સાડા બાર લાખ લોકોને સાયબર ક્રાઇમથી કેવી રીતે તમે સુરક્ષિત બની શકો અને પોલીસની મદદ મેળવી શકો આના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મારફતે પણ સાડા બાર લાખ ફોલોવર સુધી સાયબર સંજીવની થકી સાયબર અવેરનેસ પહોંચાડવામાં આવી. આ પચાસ હજાર જેટલી સાયબર ક્રાઇમ માહિતી પુસ્તિકાની વહેંચણી પણ સુરત સિટીમાં અમે કરી છે. અને સાયબર ક્રાઇમ માટે ભારતભરમાં કુખ્યાત Nigerian gang, Jamtara gang, Mewati gang, Delhi gang, Calcutta gang, Haryana gang અને બેંગ્લોરથી પણ કેટલાક આરોપીઓને સુરત પોલીસ દ્વારા અટક કરવામાં આવ્યા છે. ઘણા બધા લગભગ અડત્રીસ ટકા જેટલી છેતરપિંડીની રકમ પણ બેંક એકાઉન્ટમાં ફ્રીઝ કરાવવામાં આવી છે. ફક્ત એક સંવેદનશીલતાના દાખલા રૂપે એક ઇકોનોમિક ઓફેન્સ બન્યા હતા, જેમાં ચીટરોએ બસો પચાસથી અઢીસોથી વધારે લોકોની કારોની છેતરપિંડી કરીને કારો લઈ ગયા હતા. આમાં બસો ચોપન જેટલા વાહનો રિકવર કરવામાં પોલીસને સફળતા મળી. બહુ મોટા આ એક કેસની સફળતા હતી. સાત આરોપીઓ અટક કર્યા અને સુરત, નવસારી, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં ગીરવી મૂકેલી અને લઈ જાય તમામ વાહનો પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા.
એવી જ રીતે લેન્ડ માફિયાને પ્રભાવી રીતે કંટ્રોલ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી લેન્ડ ગ્રેબિંગ હેઠળ જે નવા કાયદા સરકારશ્રી દ્વારા ઘડવામાં આવ્યા છે, આમાં કુલ સત્તર ગુનાઓ દાખલ કરી સાડત્રીસ જેટલા આરોપીઓ પકડવામાં આવ્યા છે અને કાયદા મુજબ સખત કાર્યવાહી કરવામાં આવી છે. આ બધી બાબતો એવી છે જેનાથી સુરત સિટી પોલીસના મહેનત, ધગસ અને લોકાભિમુખ રીતે પોલીસ કામ કરતી હોય છે એના ચિત્ર આપની સમક્ષમાં રજૂ કર્યા. સુરત સિટી પોલીસના કમિશનર હોવાના લીધે અમારી ટીમ જ્યારે એટલી બધી મહેનત કરતી હોય છે તો આ વસ્તુ આપના થકી તમામ નાગરિકો સુધી પહોંચે આ ભાવના છે આ પ્રેસ કોન્ફરન્સ પછી. અને કોઈ પણ નાગરિક કોઈ પણ ભય વગર પોલીસ સ્ટેશનમાં જઈ શકે, એસીપી, ડીસીપી, એડિશનલ સીપી કે મારા સુધી આવીને એની રજૂઆત કરી શકે. તાત્કાલિક આમાં પગલાં લેવામાં આવશે. કોઈ પણ અસામાજિક તત્વને સુરત શહેરમાં છોડવામાં આવશે નહીં. પોલીસ દરરોજ સાંજે છ થી આઠ વાગ્યા સુધી ફૂટ પેટ્રોલિંગ પોતપોતાના વિસ્તારમાં કરી રહી છે, છેલ્લા ઘણા દિવસથી કરી રહી છે, આપના ધ્યાન પણ છે. એની સાથે સાથે રોલ કોલ પછી સાડા આઠથી સાડા દસ અગિયાર વાગ્યા સુધી પછી નાઇટ રાઉન્ડ ચાલુ થઈ જાય છે, જેથી રાત્રિ દરમિયાન કોઈ અસામાજિક તત્વ કે ગુનાહિત તત્વને કોઈ મોકા ના મળે એટલા માટે પણ પોલીસ ખડે પગે રહીને કામ કરતી હોય છે. અમારી જે પીસીઆર મોબાઈલ છે, વન ઝીરો ઝીરો સો નંબર ઉપર કોઈ પણ નાગરિક ડાયલ કરે તો દરરોજના આંકડા મારી પાસે આવે છે કે કેટલા વાગે ફોન કોલ આવી અને કેટલા વાગે અમારી પીસીઆર સ્થળ ઉપર પહોંચી. લગભગ દરરોજ સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું ટકા કેસોમાં આઠ મિનિટની અંદર અંદર, એટલે ચાર, પાંચ, છ કે સાત મિનિટમાં અમારી મોબાઈલ કોઈ પણ નાગરિકના ફોન આવે તો ત્યાં પહોંચી જાય છે. ઘણા બધા લોકોની આપઘાતમાંથી બચાવવામાં, નાના નાના છોકરાઓ જે ગુમ થઈ જતા હોય છે એને તાત્કાલિક શોધવામાં, છોકરા ગુમ થઈ ગયા હોય કોઈ જગ્યાએ કોઈ નાગરિકના ધ્યાને આવે, સો નંબર પર ફોન આવતાની સાથે એના વાલીઓને શોધીને છોકરાઓને પાછળ પહોંચાડવાની કામગીરી સેફ પોતાના ઘરે પહોંચી જાય આના માટે કામ કરી રહી છે. હું એક વસ્તુ પાકા આત્મવિશ્વાસ સાથે કહેવા ઈચ્છું છું કે સુરત સિટી પોલીસ કોઈ પણ ભોગે નાગરિકોની સેવા માટે હંમેશા ઉપલબ્ધ છે. આ કામગીરીમાં સુધારાના સ્કોપ હોઈ શકે અને આને માટે તમામ નાગરિકોના સૂચન પણ આમાં મેળવીએ છીએ, મીડિયાના મિત્રોના પણ સૂચનો આમાં મેળવ્યા છે અને ઉત્તરોત્તર પોલીસની કામગીરીમાં વધુ સુધારો થાય અને અસામાજિક પ્રવૃત્તિઓ, ગુનાઓ ના બને અને ઓછા થાય, ઓછા બને, આના માટે સંપૂર્ણ અમારી મહેનત ચાલુ છે અને આ મહેનત અમારી ચાલુ રહેશે. આમાં ઇમ્પ્રુવમેન્ટ કરવામાં આવશે.
સુરત એક તરફ હત્યારાઓ અને ગુનેગારોના હાથમાં જઈ રહ્યું હોય તેવા દ્રશ્યો રોજે રોજ સામે આવી રહ્યા છે, તો બીજી તરફ સુરત પોલીસ કમિશનર સુરત સુરક્ષિત હોવાની વાત કરી રહ્યા છે. ત્યારે હાલ તો અત્યાર સુધી બનેલા ગુનાઓના ભેદ પોલીસે ઉકેલી કાઢ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં સુરતમાંથી ગુનાખોરી ઓછી થશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.